જય સિયારામ, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે આપણે બનાવવાનો છે મસ્ત ઓળો. તો તમારી બધા સાથે હું શેર કરીશ ઓળાની રેસીપી, તો જોવાનું ભૂલતા નહીં. અને જો મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું પણ ન ભૂલતા. જય સિયારામ. તો આ મૂકી દીધું છે આપણે તેલ અને આ બાજુ બને છે આપણે બાજરીના રોટલા. ઓળો હોય એટલે બાજરીના રોટલા મજા આવે. હવે આપણું તેલ આવી ગયું છે, આપણે આમાં નાખી દઈશું થોડીક એવી હિંગ. હવે આપણે આ નાખી દઈશું લીલા કાપેલા મરચાં. પછી નાખી દઈશું આપણે લીલી ડુંગળી, એટલે મસ્ત વઘાર બેસી જાય. હવે આપણે થોડીક વાર આપણી ડુંગળીને સાતળી લઈશું. ચોમાસું હોય ને એટલે મજા આવે ઓળો ને એવું ખાવાની બધી. ઝીણો ઝીણો વરસાદ શરૂ હોય ને સ્વાદ જ કંઈક અલગ આવે. આપણે આમાં થોડુંક નાખી દઈશું મીઠું, એટલે બધું જલ્દી સડી જાય ડુંગળીનું. લીલી ડુંગળી હોય એટલે પાવભાજી જેવો ટેસ્ટ આવે ઓળાનો. હવે આપણી ડુંગળી સડી ગઈ છે. હવે આપણે આમાં નાખી દઈશું ટમેટા. જો તમે ખાંડ કે એવું કાંઈ ગળપણ નાખતા હો તો ટમેટા નાખો ત્યારે નાખી દેવાનું થોડું. હવે થોડીક વાર આપણે ટમેટાને સડવા દઈશું. હવે આપણા ટમેટા સડી ગયા છે. લીલી ડુંગળી ટમેટા હોય એટલે ઓળો મસ્ત કલરફુલ લાગે. હવે આપણે આમાં આપણા રેગ્યુલર મસાલા નાખી દઈશું બધા. થોડીક એવી આપણે નાખી દઈશું હળદર, થોડુંક એવું નાખી દઈશું ધાણા જીરું, થોડીક વાર સાતળી લઈશું પાછું, એટલે બધા મસાલા ચડી જાય. હવે આમાં આપણે નાખી દઈશું થોડોક એવો ઘરે બનાવેલો ગરમ મસાલો. બહુ નહીં નાખવાનો પાછો, થોડોક એવો જ નાખવાનો. અને થોડીક વાર પાછું સાતળી લઈશું.
હવે આપણે આમાં નાખી દઈશું લાલ મરચું. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર નાખી દેવાનો. હવે આપણે આમાં નાખી દઈશું આપણા જે રીંગણા ફોલા હતા એ. તો તૈયાર છે આપણો મસ્ત તીખો અને કલરફુલ રીંગણાનો ઓળો. તો આવી જાઓ બધા રીંગણાનો ઓળો ખાવા. અને તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં.